હાલ લગ્નગાળો ચાલી રહ્યો છે ત્યારે લગ્નમાં શોભાજી કરવા માટે જાનૈયાઓ દ્વારા લાંબી લાંબી કતારમાં લક્ઝરીસ ગાડીઓ લાવીને તેમાં ફોટોશૂટ પણ કરવામાં આવતા હોય છે. પરંતુ આ દ્રશ્યોમાં કોઈ લગ્નના દ્રશ્યો નથી, પરંતુ જે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો તે વિદ્યાર્થીઓ દ્વારા લક્ઝરીસ કારના કાફલાઓ કાઢવાના દ્રશ્યો છે. જે વિદ્યાર્થીઓ લક્ઝરી કારના કાફલા બાદ સુરત પોલીસ હાલ એક્શનમાં આવી ગયું છે, ત્યારે તે ઝોનલ ડીસીપી દ્વારા પણ મોટું નિવેદન આપવામાં આવી રહ્યું છે.
છોકરાઓનો વિડીયો વાયરલ થયો છે કારોના કાફલા સાથે, એના પર ચોક્કસપણે અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને જેટલી પણ એમવી એક્ટની કલમો અને આઈપીસીની કલમો હશે એ વેરીફાઈ કરીને ચોક્કસપણે એમના વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, વિડીયોમાં શું દેખાઈ રહ્યું છે? કઈ રીતના પગલાં ભરવામાં આવશે?
વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે એમાં બાળકો રૂફટોપ પર ઊભા છે અને અમુક ગાડીઓમાં ડ્રાઈવરો કાર ડ્રાઈવ કરી રહ્યા છે એવું વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે એ વિગતો અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવે છે અને ચોક્કસપણે એમના વિરુદ્ધમાં સખતમાં સખત શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે.
સર, આ આ સ્કૂલ છે એ કઈ સ્કૂલ છે અને ક્યાંથી ક્યાં નીકળી રહ્યા હતા સ્કૂલના બાળકો?
અત્યારે જે અમારી પાસે વિગતો આવી છે એ જહાંગીરપુરાની ફાઉન્ટેન સ્કૂલ છે અને આગળની કઈ જગ્યાએ ગયા હતા એની તપાસ હાલ પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવી રહી છે.
મેડમ, ડ્રાઈવ ડ્રાઈવર નહીં પરંતુ વિદ્યાર્થી પોતે જ કરી રહ્યા છે. લાયસન્સનો કેટલો મોટો પ્રશ્ન હશે?
ના, એ બિલકુલ એ અત્યારે મેં જે પ્રમાણે કીધું એ પ્રમાણે દરેક કારમાં વિડીયોમાં સ્પેસિફિકલી દેખાતું નથી, એટલે એ અત્યારે પોલીસ સ્ટેશન દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.